તો જય માતાજી મિત્રો, હું છું આપણો વિજય ઠાકોર ને આજના મારા મિની લોગમાં સ્વાગત છે. આજે અમે જઈ રહ્યા છે નાના નાયતા, એ પણ એક ટ્રેક્ટર ચેક કરવા. તો જોઈ શકો છો આપણે હરેશભાઈ બાઇક ચલાવી રહ્યા છે. જો ગીતો વગાડતા વગાડતા તો આપણે ચાલે ટબડક ટબડક. અહીંયા કંઈક થયું છે તો આગળ ગતેલા છે નાના નાના, જોઈ શકો છો. ને આપણે નીકળી ગયા ફાઇનલી નાના નાયતા મંદિર આવી ગયું છે ને આપણે ચાલ્યા જઈ રહ્યા છે. બોર્ડ આવ્યું, આપણે ઊંધા રસ્તા ઉપર જઈ રહ્યા છે, ખબર નહીં કયો રસ્તો છે. તો ફાઇનલી આપણે આવી ગયા છે ને હરેશભાઈ આગળ બાઇક ચલાવી રહ્યા છે. તો આપણે વાતો કરતાં કરતાં તો હાલમાં બાઇક ચલાવે છે અને વાતો કરે છે. પાછળ ગામ નીકળી ગયું. આગળ જોઈ શકો છો ઊંટી આવતા હતા એટલે વીડિયો સ્કીપ કરવો પડ્યો. અને આપણે બાઇકની રફતાર થોડીક વધારી દીધી એટલે ટાબડીક તાબડીક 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 ઘોડાને ઘોડું પડવા માંડ્યું. ને ફાઇનલી મંદિર આવ્યું. માતાજી જય માતાજી કમેન્ટ કરી દેજો. ને હવે લગભગ તો આપણે પહોંચી ગયા છે, વાંચી વાંચી પહોંચી ગયા છે. તો આપણે ફાઇનલી વળી ગયા છે આપણા ટાર્ગેટ ઉપર. તો આપણે ગામમાં આવી ગયા. આ ગામનું બેકગ્રાઉન્ડ છે, જોઈ શકો છો. બમ કૂદી ગયા અને અહીંથી પાછા ઉપડ્યા તબડીક તબડીક થતા જય માતાજી કરતા. જોઈ શકો છો અહીંયા જંગલ જેવું બેકગ્રાઉન્ડ હતું. ને આપણે ફાઇનલી નાના નાયતામાં પહોંચી ગયા છે. ને હવે આપણે જઈ રહ્યા છે કસ્ટમરના ઘર તરફ. તો બન્યા રહો અમારા લોગમાં. તો જો ફાઇનલી કસ્ટમરના દુકાને પહોંચીને ટ્રેક્ટર જોઈ લીધું. હવે ટ્રેક્ટરને ચેક કરીને ગીત વગાડે છે. અને ફાઇનલી આપણે રિટર્ન નીકળી ગયા છે આપણા શોરૂમ તરફ.
તો આપણે નાના નાયતા ક્રોસ કરી નાખ્યું રિટર્ન અને હવે આપણે આવી રહ્યા છે પાટણ તરફ. અહીંયા વચમાં આપણે થોડીક મસ્તી કરવાના છે. જય રામાપીર કમેન્ટ કરતા જજો. ને આપણે હાઈવે ઉપર ફાઇનલી ચડી ગયા છે. હવે પાટણ આવી ગયા છે આપણે અને એ આપણા શોરૂમે ફાઇનલી પહોંચી ગયા, પહોંચી જવા થયા છે આપણે. તો જોઈ શકો છો, ફાઇનલી આપણે નાયરા પેટ્રોલ પંપ આવી ગયો અને એ આપણું કેપ્ટન ટ્રેક્ટરનું શોરૂમ આવી ગયું. અને હવે આપણે શટર અત્યારે કરીને અંદર ચાલે જઈ રહ્યા, જતા રહ્યા. અને આશા કરું છું મારો વ્લોગ તમને પસંદ આવ્યો છે. ફરીથી મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય માતાજી, જય દ્વારકાધીશ.